બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીના વિદાય સમારંભે લગ્ન સમારંભ જેવી શોભાયાત્રા નીકળી. કાંકરેજના મુખ્ય મથક શિહોરીની બજારમાં બેન્ડબાજા સાથે કુંવારવા રાજવિદ્યા આશ્રમ સુધી નીકળી શોભાયાત્રા. કાંકરેજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરીની બદલી થતા યોજાયો ભવ્ય વિદાય સમારંભ માં જિલ્લા શિક્ષણ અધિકારી રહ્યા હતા હાજર. કાંકરેજ તાલુકાના બાળકોના ભણતર સાથે ચેડા કરી 3 કિલોમીટર સુધી બેન્ડવાજા સાથે નીકળેલ વિદાય સમારંભની શોભાયાત્રામાં કાંકરેજ તાલુકાના તમામ પ્રાથમિક શાળાના શિક્ષકો અને શિક્ષિકાઓ રહ્યા હતા હાજર. કાંકરેજના કેટલાક શિક્ષકો સીએલ મૂકી જોડાયા હતા. વિદાય સમારંભ લગ્નના વરઘોડા જેવા લાગતા મોટી સંખ્યામાં લોકો જોવા ઉમટી પડ્યા હતા. કાંકરેજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરીની વડગામ ખાતે બદલી થતા યોજાયો વિદાય સમારંભ. શું કાંકરેજ તાલુકા શિક્ષણ સાથે જોડાયેલા શિક્ષકો શું હતા લાચાર? એસી ઓફિસમાં બેસી કરતા હતા અપડાઉન કરતા શિક્ષકો ઉપર મહેરબાની. કાંકરેજ તાલુકાની પ્રાથમિક શાળાના શિક્ષકમાં તરીકે ફરજ બજાવતા શિક્ષકોની રજા રિપોર્ટની તપાસ કરવામાં આવે તો શાળાના બાળકોના ભાવિ સાથે થઈ રહ્યા ચેડા, કોણ કરશે તપાસ? Bureau report Ramjibhai Raygor.
પ્રિય તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી સાહેબના અહીંથી બદલી થવાથી એમના બદલીના વિદાય સમારંભમાં આપણી વચ્ચે ઉપસ્થિત, સાથે સાથે તમારા તાલુકા પંચાયતના સેવક તરીકે જેમને ઉમદા કામ કર્યું છે એવા માનનીય ભીખીબેન, આ બંને. કાંકરેજ તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભરતભાઈ ચૌધરીની અહીંથી બદલી થઈ અને વડગામ તાલુકા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે નિમણૂક થયેલી, એટલે તાલુકાના તમામ પદાધિકારીઓ, એસએમસીના સભ્યો, શાળાના આચાર્યશ્રી દ્વારા એમને સન્માન સમારંભ રાખવામાં આવેલો. શ્રી ભરતભાઈ દ્વારા આ તાલુકામાં ખૂબ સારી કામગીરી એમના કાર્યકાળ દરમિયાન કરવામાં આવેલ છે અને એમને સૌએ બિરદાવ્યા હતા અને આજે ભરતભાઈને પણ નવા તાલુકામાં હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને અહીંયા જે કામગીરી સરસ કરી એ બદલ એમના અભિનંદન.
સાહેબ, તાળા બહાર વાગ્યા અને સ્કૂલો ચાલુ છે, તો શિક્ષકો ક્યારે પહોંચશે એ આપણે શું કહેવું છે?
સાહેબ, આજ ચાલુ આજે.
નહીં, એ એમને જે જે શિક્ષકો આવેલા છે તો એ એમની સીએલ હશે, એમની રજા મૂકીને આવેલું છે. 50% નહીં, આમાં 200, 225 શિક્ષકો જ હાજર હતા, બરાબર.
સાહેબ, પણ કાંકરેજ તાલુકામાં અહીંથી 35 કિલોમીટર દૂર આવેલી છે.